Hello, good morning guys, કેમ છો બધા? તો જો અત્યારે સવારમાં આપણે ઉઠી ગયા છીએ અને અડધા પડધા ઉઠ્યા છે અને નથી ઉઠ્યા ને એવું છે. તે બીજું કાંઈ નહીં, અત્યારે જો અત્યારે છે ને બધા જેટલા ઉઠે ને એટલા ફટાફટ નાસ્તો કરી લે. એટલે હવે અત્યારે બીજું કશું નહીં કંઈ કહું, પહેલાં હવે અમે નાસ્તો કરવા બેસી જઈએ. હવે નાસ્તો કરીએ, કેમ કે બહુ ફટાફટ ફટાફટ થોડુંક કરવાનું છે કામ અત્યારમાં. અત્યારમાં ખોટો કંઈ ટાઈમ નહીં. તો ચલો બધા નાસ્તો કરી લઈએ. અત્યારે બધા બેસવા માંડ્યા છે, તો ચલો નાસ્તો કરવા બધા. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચલો બધા નાસ્તો કરવા. આજે જો નાસ્તા હું હું તે બતાવો, બિપિનની થાળી બતાવો ખાલી, એટલે બધું આવી ગયું.
જય શ્રી કૃષ્ણ બિપિન.
જય Shri Krishna.
Good morning.
Good morning, good morning.
માળી જય શ્રી કૃષ્ણ. Good morning. Chaki.
Good morning.
એ ચકા.
Good morning. Good morning.
Good morning.
Good morning.
ચકી, તારે?
હું ડાયટિંગ ઉપર હું.
ડાયટિંગ ઉપર?
આવી કેવી ડાયટિંગ તારી એમ કે તો પહેલા.
હું કુરકુરિયા જ ખાઈશ ડાયટિંગ ઉપર હું ને.
અને હું તો છે ને એટલા ગાંઠિયા ને હમણાં મરચા મારી વહુ તોડે છે. જો હું બેહી ગઈ, મારી વહુ કામ કરે છે એટલે.
આવું બેહી ગયા.
બે હાહુ બેહી ગયા છે.
એવું હે?
હા, વહુ કામ કરે છે મારું.
આ તમારા હરખાઈ હારી હો.
બે દિવસ એવું લાગવું જોઈએ ને હાહુ જેવું.
ભૂચિયાનો દીકરો થામે એટલો બધો ગરમ.
હાહુ જેવું બે દિવસ લાગવું જોઈએ ને એટલે ફિલિંગ લઈ છે.
એટલે ફિલિંગ જ લ્યો કે?
હમણાં પછી વહુને થોડીક વાર આરામ દેવું અને હાહુ કામ કરશે.
એવું?
હા, નકર વહુ કે માં નથી રોકાવું, હાલો બિપિન, તો વહી જાય.
નો જાય, નો જાય.
જો આ મારી વહુએ જમવું નાસ્તો કરવા બેહાડ દીધો. અમે એક થાળી ખાવાના છે. હું એનું વગર ન ખાઉં, ગમે એમ થઈ જાય તો મારે વહુ વગર હું ન ખાઉં.
એટલે કામ કરાવવું હોય એટલે વહુ વગર નો ખાવ એવું એમ?
આમ ખાલી આમ જો અમે પાણીપુરી હારે જ ખાઈ, વહુ વગર પાણીપુરી ન ખાઈ અમે હો.
એકલા એકલા નો ખાવ એમ?
અમાર કાકીને ભાવે જ નહીં.
ભાવે જ નહીં, ગળા નીચે જ ન ઉતરે મને, બોલો.
બે મોઢે ખાવશો.
એક જ મોટું છે અમારે.
તમે ખાવશો બધાય કે.
જો આ બધાય છે, આમ જો તો આ બધાય જો બહાર જાય છે, મોઢે લિપસ્ટિક બિસ્ટિક કરીને. આમ કરતો મોઢું બતાય તો. જો હવે કેવાક તમે ઘરે આવા ને આવા આવો છો ને હું જોઉં છું. જો તમે લંઘાઈ જવાના છો, તડકો એટલો નડશે ને, જોજો તમે. જાઓ બધાય બહાર. અને એક જો હજી એક અમાર પાર્સલ ક્યાં, જો જો ભાગી ગઈ જો અંદર, આ ભૂત ભાગી ને ભાગી નહીં, આવી ગઈ પ્રિન્સી. જાય તો છે બહુ મોજમાં અત્યારે બહાર, પણ હમણાં આવે ને એટલે જોજો બધા હશે ને આમ ધોયેલ મૂળાન ઘોડે આવી જવાના છે. આ બધી લિપસ્ટિક વહી જવાની છે હમણાં તડકામાં આ લોકોની. તે કાંઈ નહીં, હાલો ફટાફટ જઈ આવો તડકાના.
કઈ વાંધો નહીં, હાલો. આ આવ્યા.
હાલ અહીંયા. અને આને તો જો પરસેવાની રેપઝેપ થઈ જ જવાની છે. તું આ કાંઈ રહેવાનું નથી તારું. તો જો આ લોકો તો ગયા તો છે, પણ હવે છે ને એ લોકો કેવા લંઘાઈ ના આવે ને હમણાં ખબર પડશે, કેમ કે બહુ તડકો છે બહાર. તો આપણે નથી ગયા ને આપણે જો છે ને બનાવવાના હતા, રસોઈ બનાવવાની હતી, તો મેં છે ને દાળ ભાત તો બનાવી નાખ્યા છે અને લોટ પણ બંધાઈ ગયો છે. તો આપણે હવે ખાલી શાક બનાવવાનું હતું. શાક આપણે નથી બનાવવાનું, શાક મારા વહુ બનાવવાના છે, સંગીતા બનાવશે. એટલે શાકને આપણે ટેન્શન નથી, તો એ આવીને બનાવવાનું કંઈ ગયા છે. તો આપણે આપણું કામ કરીને થોડું ઘણું બીજું કામ છે ને કરી નાખી. અને આજે પાછું અમારે થોડુંક બહાર જવાનું છે, તો ફટાફટ રાતની થોડીક તૈયારી અત્યારે કરવાની છે, તો અમે અત્યારે ફટાફટ રાતની તૈયારી કરવા મળી. તો ચલો હવે હું ફટાફટ કામ કરી લઉં. હવે એ લોકો ગયા છે બધા બહાર વસ્તુની થોડી ખરીદી કરવા, આપણે કંઈ કરવી નહોતું તો કીધું તમે જઈ આવો, મારે નથી આવું, તડકો એટલો બધો છે ને એટલે ક્યાંય જવું નથી. એ લોકો થોડોક અમદાવાદનો તડકો ટેસ્ટ કર્યો, અમે કાલ કરી આવ્યા, એટલે આજે આપણે કંઈ ગયા નથી અને એ લોકો ગયા છે. તો હાલો હવે ફટાફટ આપણે રસોઈ કરી નાખી.
એમાં છે પાણી નાખી દે મોટર બસ.
જો અમારો વહુ છે ને એ નવીન શાક બનાવે છે મસ્તનું, એટલે એના હાટું બાકી રાખ્યું હતું અમે હો, તમારા હાટું બાકી રાખ્યું હતું શાક બનાવવાનું, બીજું બધું કરી નાખ્યું પણ શાક બાકી હતું.
નવીન કાંઈ નહીં, તમને આવડતું હોય ને.
મને આવડે છે પણ તમારે જેવું નહીં. આમ જો અહીંયા દર્શન જોવા ઊભા રહી ગયા છે કે કેવું નવીન બને છે એમ. દર્શન તો છે ને કહું તપીને આવ્યા છે ને એટલે હમણાં તપેલો છે. કેટલી ઠંડી છે દર્શન બહાર? અરે તડકો કેટલો છે, સોરી હો. આ જો અમારા બીજો તપીને આવ્યા. આય તપી ગયો ને ટકો?
તઈ હું આમ.
વાગી ગયા છે 5:15 અને અમે બધાને જવાનું. અમને ટાઈમ કેટલા વાગ્યાનો આપ્યો તો બહાર જવા માટેનો? અમને 5:30 આપ્યો હતો, એને બદલે 5:15 વાગી ગયા ને તો હજી અમે તો અહીંથી નહીં અહીંથી નહીં કરી. ખાલી જો રેડી હોય ને અમારા ઘરમાં તો ખાલી આ ત્રણ બાવલા. તમે ત્રણેય રેડી થઈ ગયા? તમારે બહુ ઉતાવળ છે, પણ જ્યાં સુધી અમે રેડી નહીં થઈ ત્યાં સુધી કોઈ નહીં લઈ જાય. તો કાંઈ નહીં, હાલો હવે જો અમે 5:15 ચા મૂકી દીધી એક સાઈડ ને હવે અમે ફટાફટ રેડી થઈ જઈએ અને અમે જઈએ છીએ બહાર જઈએ છીએ. તો ક્યાં જઈએ છીએ ને એ તમારે આગળ અમે ત્યાં જઈને જ તમને બતાવશું. તો હવે અમે ફટાફટ રેડી થઈ જઈએ. અત્યારે થઈ ગયા છે એકદમ રેડી અને અમે જઈએ છીએ હવે બહાર. અને પછી છે ને બધાય અત્યારે વયા ગયા છે, એટલે હું અને ખાલી છે ને દર્શન જ રહી ગયા. દર્શન બધાય નીકળી ગયા કા?
એમાં એવું થયું, અમે નીકળતા હતા અને હાલવા ટાઈમે છે ને કૃષાંકભાઈ રોયા, તો બધાને જવા દીધા અને અમે થોડોક વિચાર મોડો મૂક્યો તો ઈચ્છા ન રહી ગયો, તો પછી 10-15 મિનિટ જ થઈ છે તો પાછો વિચાર કરી નાખ્યો અને પાછા હવે અમે જાય છે. આજ હું પહેલી વખત છે ને મેટ્રોમાં બેસવાની છું. દર્શન, આજ હું પહેલી વખત મેટ્રોમાં બેસવાની છું.
મેં તો બહુ બેઠા, બહુ દિલ્હીમાં તો 2014 થી બેઠો, બહુ બેઠો.
મેં તો ક્યારે બેઠેલી નથી, આજ પહેલી વખત. તો ચલો આજે મેટ્રોમાં જવાનું છે અમારે, તો મેટ્રોમાં બેસી હું અને કુસુ બે પહેલી વખત બેસવાના છે. શું થાય છે? એટલો નોટંકી છે ને કે વાત ન પૂછો. તો ચલો આજે હું ને કુસુ પહેલી વખત મેટ્રોમાં બેસવાના છીએ. ઢીક ચીક ઢીક ચીક. જો અહીંયા મેટ્રો સ્ટેશન પર અમે પહોંચી ગયા છીએ અને હવે જો એ ટિકિટ લેવાય છે, જલ્દી જલ્દી પહોંચી જાય કા.
જો બધા આવી ગયા મેટ્રો સ્ટેશનમાં, બધા જઈએ છે પ્લેટિનિયમ મોલ ફરવા માટે. જેનિયો ક્યાં હે? આર્યન? હા, ચલો.
અહીંયા જો મેટ્રોની રાહ જોઈને ઊભા છીએ હવે કા.
બહુ મજા આવે, પહેલી વાર હું તો મેટ્રોમાં.
પહેલી વાર છે ને તો વેઇટ નથી થતો અને ક્યારના રાહ જોઈને ઊભા થઈ.
જલ્દી આવે, જલ્દી બેસી. આવી આવી આવી, જો નજીક જ છે.
હા, આવી, I think આવી ગઈ છે. તો હવે ચલો બતાવું તમને.
બધું થતા હોય ને એવું છે. હાલો કાકા ગયા લે.
ટ્રેનમાં ચડતા અને ઉતરતા સમયે મહેરબાની કરીને બાળકોના હાથ પકડીને રાખો.
જો અહીંયા બધા બેસી ગયા છે. પ્રિન્સી, કેવું લાગે છે મેટ્રો બે?
બહુ મજા આવી, પહેલી વાર બેસીને.
મજા? તમે તો બીજી વાર બેઠા છો જે બધા સમી. હાય, મજા આવી ગઈ? મજા આવી ગઈ તો સારું લ્યો.
હાય, ફર્સ્ટ ટાઈમ મજા આવી.
મજા આવી ગઈ? ફર્સ્ટ ટાઈમ, મારું ફર્સ્ટ ટાઈમ છે એટલે મને મજા આવી.
હે, તમારી ફર્સ્ટ ટાઈમ અહીંયા ને તો ફર્સ્ટ ટાઈમ.
નથી બેઠી હું ક્યારે.
કઈ વાંધો નહીં, આવી ગયું ને?
આવી ગયા.
આયરા ફર્સ્ટ ટાઈમ.
ફાઇનલી અમે પહોંચી ગયા છે ઈ. તો ચલો અંદરનો વ્યૂ બતાવું તમને હવે. ચલો તમને અંદરનો વ્યૂ બતાવું હવે. ખાલી એનું ઝુમ્મર તમે જો, કેટલું મસ્ત કેટલું મોટું છે.
અહીંયાથી દર્શન મને કઈ લઈ દો.
હા, ચલો.
દુકાન જ લઈ દો.
હા, બબલુ બી આયેલા આવે છે. ચલો બબલુ,
એને તો એટલી મજા પડી ગઈ છે ને વાત પૂછો માં.
બબલુ, એ બબલુ.
દર્શન, દર્શન, મારે ફેવરિટ બ્રાન્ડ નો શોરૂમ છે સામે, ઝારાનો. લઈ દેવું કઈ એમાંથી?
<laughs>
મને બહુ ગમે આ બ્રાન્ડની બધી વસ્તુ, એટલી મસ્ત આવે ને. એકવાર આટો મારવા જાવ.
ચલો.
જઈએ. જો આ મોલમાં મારી ફેવરિટમાં ફેવરિટ વસ્તુ ટેડી છે. જો કેટલા બધા ટેડી છે, કેટલા ક્યુટ ક્યુટ ટેડી છે અહીંયા તો. જો અમારે કુસુભાઈને કેટલી મજા આવી ગઈ છે. કુસુ, એ કુસુ, કુસુ, આ કેટલી મજા આવી ગઈ ને મારા દીકાને. મજા આવે છે ને? તો વાંધો નહીં, ફરો ફરો હાલો. અને અમારે તમને મજા આવે છે? એને તો જો આ ટેડી જોવાની જ મજા આવે છે. જો એનો નજારો જુઓ તમે, કેટલો ક્યુટ ક્યુટ છે. જો પાછા ટેડી. આ લોકોને ખબર લાગે છે મને ટેડી બહુ ગમે છે, એના કરતા ટેડી જ આવે છે. જો દર્શન બધા છોકરાને હાચવવાનું કામ કરે છે. દર્શન, એ દર્શન, બધા છોકરાને હાચવો છો તમે?
સાચવવા તો પડે ને, છોકરા ઘરના.
હા. જોવો અહીંયા અમારે છે ને લોચો શું લાગ્યો છે કહું, બધાને પાણી પીવામાં. પી તો આર્યન કેવી રીતના પીવાય? જો અહીંયા આવી રીતના આવે અને કોઈને ફાવતું નહીં. અમારા ભાઈને પાણી પીવું છે પણ શું કરે? એ કુસુ, ચાલ તાર ફેવરિટ જગ્યા આવી. કેમ બાહુ ચડાવો છો? ગેમ રમવા જવાનું છે એટલે? હાલો, જો અમારે કુસુની ફેવરિટ જગ્યા આવી ગઈ છે.
તમે જોઈ શકો છો, રવિના પણ નાના છોકરા જેવો હજી ગેમ રમવાનું હજી ભૂલી નથી. નાના છોકરાની જેમ બધું ગેમ જ રમી જાય, ગેમ જ રમી જાય. અહીંયા મોલમાં આવેલા ગેમ ઝોન સિવાય બીજી કોઈ વાત નથી કરતી કે મારે ગેમમાં જવું છે, ગેમ રમી જાય, ગેમ રમી જાય.
જો દર્શન થાકી ગેમમાં બેસી ગયા છે. દર્શન થાકી ગયા? અહીંયા નાના છોકરાનું એટલે આપણે તો ખાલી રમાડવાનું. એને કેટલી મજા આવી ગઈ છે. કાંઈ નહીં, એને જોઈને આપણે એન્જોય કરીએ ને. ઈ રમે છે અને દર્શન ને હું અહીંયા બે બેઠા છે. કા દર્શન? ગેમ રમવાનું છે ને અહીંયા ક્યાં ચડ્યો છો?
ક્યાં જાય રવિના બબલુ?
ગેમ રમવાનું છે, ત્યાં ચડી ગયો. હવે રિટર્ન થઈ ગયા કે તો એટલે અમારે વેહ જોઈને તમને લાગતું જ હશે કે હવે અમે રિટર્ન થઈ ગયા છે એમ. રિટર્ન થઈ ગયા એમ. ગયા ત્યારે મોજમાં હતા, હવે થોડાક લંઘાઈ ગયા છે અમે.
ટેકો દઈને ના કૃપયા.
ક્યાં ખુશું? બધાને જોરદારની ભૂખ લાગી છે અને બધાય લંઘાઈ ગયા છે. બિપિન જો સૌથી વધારે આને તે વાગી ગયા છે 11:30 અને અમે અત્યારે છે ઘરે આવ્યા છે. અમે છે ને થોડીક રસોઈ બનાવીને ગયા હતા એટલે અમે થોડાક ફાયદા માર્યા. એટલી ભૂખ લાગી છે બધાને કે વાત પૂછોમાં, બધાને કોઈ મોઢા જોવા જેવા નહીં. અત્યારે જો અમે શું રસોઈ બનાવીને ગયા, જો આ તીખું પાણી અને મીઠું પાણી બનાવીને ગયા હતા અને મસાલો આવીને ખાલી મેસેજ કરવાનો તો બધાને મિક્સ કરી દીધો. અને જો ડુંગળી કાપવા મળી છે પ્રિન્સી. પ્રિન્સી બહુ ભૂખ લાગી છે.
અતિશય વાત ન પૂછો એટલે.
અને સંગીતા જો એના પતિ પરમેશ્વરને પકોડી નથી ભાવતી તો એના માટે રોટલી શાક કરે છે. તો હાલો ફટાફટ હવે છે ને છોકરાઓને જમવા દઈ દઈ. પણ પકોડી હજી આવી નહીં, પકોડી આવે છે રસ્તામાં છે, બસ આવે એટલી વાર. એટલે જતી કે આમ લેટ જ થાવું એટલે અમે છે ને પહેલાં જ થોડુંક બંદોબસ્ત કરીને જ ગયા હતા, એટલે હવે આવીને સીધું જમવા જ દેવાનું. તો હાલો હવે જમી લઈએ, બહુ એટલે બહુ ભૂખ લાગી છે ખતરનાક. ચાલો બધા પાણીપુરી ખાવા.